એટલે અમે નિવૃત્ત થઈએ છીએ, પાંચ વર્ષ પૂરા થાય છે, એટલે જેને લાભ લેવો હોય આ છેલ્લો આરતી છે.
ના ના, આ સરદારપુરા ગામ તમને એમનો નિવૃત્ત નહીં કરે. કદાચ આવતું વર્ષ સારું હોય તો બોમ્બ થઈને એમ કહે છે કે આપણે ભલે એક મહિનો કથા ના કરી શકે, પંદર દિવસ ના કરી શકે, પણ સાત દિવસ તો આયોજન કરશે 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 સરદારપુરા. કેટલા? બોતેરસો હતા ને? બોતેરસો રૂપિયા, બોતેરસો રૂપિયા, બોતેરસો રૂપિયા, બોતેરસો રૂપિયા એક વાર, બોતેરસો રૂપિયા બે વાર, આરતીનો ચડાવ બોતેરસો રૂપિયા અઢી વાર, બોતેરસો રૂપિયા પોણા ત્રણ વાર, બોતેરસો રૂપિયા અઢી વાર, પોણા ત્રણ વાર. જવા દઉં? પૂછી લો અમૃતભાઈ છેલ્લી વખત. આવો લાભ નહીં મળે, સામે ઝૂકવાના નથી. બોતેરસો રૂપિયા, બોતેરસો રૂપિયા, બોતેરસો રૂપિયા. તમને ભગવાને જે આલ્યું ને એનો ખાલી દસમો ભાગ નહીં, હું તો એમ કહું છું કે એક ટકો જ આલો તોય સાહેબ આ આ ગોમમાં એકાવન એકાવન હજાર આરતી જાય. હા, હજાર હજાર રૂપિયા અગિયાર બેનો કરો તો અગિયાર હજાર રૂપિયા જશે. હા, બોતેરસો રૂપિયા, બોતેરસો રૂપિયા, બોતેરસો રૂપિયા એક વાર, બોતેરસો રૂપિયા બે વાર. હા, વધવાની વાત સામે પણ વધશે, તમને ચેલેન્જ આપું સાહેબ. બોતેરસો રૂપિયા. આપણે સંકલન ચાલુ જ રાખજો, ભલે ભાગીદાર ફૂટે બે ત્રણ બીજા કરજો, બાકી પાછા નથી પડવાનું. હા, તોતેરસો રૂપિયા, તોતેરસો રૂપિયા, સાત હજાર ત્રણસો. સાહેબ ઝૂકવાનું નથી, ભલે એક ટાઈમ દૂધ નહીં ભરાઈ જાવ ગણવાનું. તોતેરસો રૂપિયા, સાત હજાર ત્રણસો. ના ના, જય ના કરાય યાર, ના જવા દેવાનો. હું ભાગીદાર તમારો, આવું ખરેખર વક્તા ખૂબ ભવિષ્ય કે છે. હું હા હું
પાંચ જણ, દસ જણ, અગિયાર જણ સુધીનું ગ્રુપ બનાવી શકો છો. તમારે રકમનો ઘટાડો આવશે, આરતીનો ચડાવો વધશે, જે પૈસા વધે ગૌદાનમાં આવવા આપવાના છે, એટલે આજે છૂટ છે.
હા કહી દઉં સાહેબ, આટલું ના વિચારો, દોઢમાં પૈસા આલવાના આલા, ઘણાય કમો છો. તોતેરસો રૂપિયા, તોતેરસો રૂપિયા. સાહેબ આટલું સંકલન કરશે તો સામે એમ કહે છે કે અમે પાંચસો વચ્ચે એટલે મળી જાય, પણ એમને આરતી નહીં મળે સાહેબ, કારણ કે આ તો અમારું યુવા સંગઠન છે. વાહ ભાઈ વાહ. તોતેરસો રૂપિયા, તોતેરસો રૂપિયા, તોતેર રૂપિયા એક વાર. ના ના ના, અલા ના જવા દેવાય તો મુઈ આવ્યો મહત્વ શું? ના ના ના, એક હું હજાર રૂપિયા વધારે લઈશ બસ. પછી બોલો હવે. અલા ના ચાલે ઓમ યાર.
ઓકડો હારો કરો, ઓકડો ઓકડો હારો કરો, તોતેર તો ચાલે ને, ઓકડો હારો કરો. પંચોતેરસો.
સાત હજાર ને પાંચસો રૂપિયા. સાહેબ હજુ આપું છે હરીફાઈમાં? નહીં છોડું. સાડા સાત હજાર રૂપિયા. છોતેરસો રૂપિયા, છોતેરસો રૂપિયા, છોતેરસો રૂપિયા એક વાર. છોતેરસો રૂપિયા. ના ના, જય બે ના કરાવે, હજુ વાર છે. છોતેરસો રૂપિયા. અલા હું તમારે ભેગો હું, તમે ટેન્શન ના લો. છોતેરસો રૂપિયા. છો કેટલા બધા ભેગા જ છે. છોતેરસો રૂપિયા. અરે બરાબર રેડી છે, સારું જ છે બધું. વધારો આ સંકલનમાંથી ગમે તે બે વધારો, ગમે તે બે ભાગીદાર થઈ જાઓ.
આ સાહેબ દસ તમારો ભેળો પછી અમે લઈ લઈએ. બોલવું હોય તો બોલો એમ.
બે બાજુ ના રહેવાય, એક જ બાજુ રહી છે.
તો બોલો, અમે તમારો ભેળો આલ્યો, બોલો.
હા, છોતેરસો રૂપિયા. મારી એક આરતી હતી, અમે બે જણાને એકાવનસો રૂપિયા. પણ સાહેબ ગોમનો માહોલ છે ને તો એમ જ થાય કે આપવું જ છે, ભગવાન આપે છે ને આપણાને. વાહ ભાઈ વાહ. છોતેરસો રૂપિયા, સિત્તોતેરસો રૂપિયા, સાત હજાર ને સાતસો, ઇઠ્યોતેરસો રૂપિયા, ઇઠ્યોતેરસો રૂપિયા, આઠ હજાર રૂપિયા. વાહ ભાઈ વાહ સાહેબ, આઠ હજાર રૂપિયા, આઠ હજાર ને સો રૂપિયા, આઠ હજાર ને સો રૂપિયા, આઠ હજાર ને સો રૂપિયા. વાહ ભાઈ વાહ. સાહેબ સરદારપુરાની ધન્ય ધરા ઉપર રબારીઓના નેહડે અને દુધેશ્વર મહાદેવને ચેહરમાના સાનિધ્યની અંદર જ્યારે આવી કથાનું આયોજન થતું હોય ત્યારે આઠ હજાર ને સો રૂપિયા, આઠ હજાર ને ત્રણસો રૂપિયા, આઠ હજાર ને ત્રણસો રૂપિયા. પોથી યાત્રામાં થોડોક જ ફરક છે. આઠ હજાર ને ચારસો રૂપિયા. વાહ ભાઈ વાહ. આઠ હજાર, આઠ હજાર ને પાંચસો રૂપિયા, સાડા આઠ હજાર રૂપિયા. પોથી યાત્રાથી ચડાવો વધવાનો વધવાનો ને વધવાનો. આઠ હજાર પાંચસો, આઠ હજાર પાંચસો, નવ હજાર ને નવસો રૂપિયા, નવ હજાર ને નવસો રૂપિયા. વાહ ભાઈ વાહ. ધન્ય છે સરદારપુરાની ધરાને, ધન્ય છે સરદારપુરાની ધરાને. નવ હજાર નવસો. સાહેબ ઝુકેગા નહીં, અરે ના ઝુકાય. નવ હજાર ને નવસો, વાહ ભાઈ વાહ, ખરેખર તમે જે લોકોએ સપોર્ટ આપ્યો એ બદલ આપનો દિલથી ખૂબ ખૂબ આભાર. મજાક કરું છું પણ તાજા રહો ને એટલા પગ પોળા કરાય, પણ રેડી જે આલો એ સારું આલો અને ધર્મના કાર્યની અંદર આ બધા આપતા રહો એવી મારી નમ્ર વિનંતી. નવ હજાર નવસો રૂપિયા એક વાર, નવ હજાર નવસો રૂપિયા બે વાર, નવ હજાર નવસો રૂપિયા અઢી વાર, નવ હજાર નવસો રૂપિયા પોણા ત્રણ વાર અને નવ હજાર નવસો રૂપિયા ત્રણ વાર. બોલો દુધેશ્વર મહાદેવ કી જય. એક વખત ચેરમાનો જય બોલાવાની પણ કેવી ખબર છે? મરતોદીમાં જય ગો સંભળાવો જોઈએ. રબારીઓના નેડ સંભળાશે મરતોદી સુધી જાય. હા, બોલો ચેર માત કી. વાહ ભાઈ વાહ, સમસ્ત સરદારપુરા ગામનો દિલથી ખૂબ ખૂબ આભાર.
વાહ ભાઈ વાહ.
ભાઈ તમે બહુ ઢીલા પડ્યા, તમે થોડી ભૂલ કરી. આજના આરતીના દાતા સિલવા અમરતભાઈ મણાભાઈ, સિલવા દોનસુખભાઈ વાલજીભાઈ, પુરોહિત નાગરભાઈ કેશાભાઈ અને માળી પૂનમાજી ધર્માજી. સાહેબ આપનું સંકલન કાચું પડ્યું. વાહ ભાઈ વાહ, પણ જે થયું એ ગાયોના ભાગ્યમાં મળ્યા છે ને. તમામ દાતાઓનો દિલથી આભાર. તમારું જેટલું મહત્વનું છે ને એટલું એટલું સામે જે બોલતા હતા ને એમનું પણ મહત્વનું, કારણ કે સામે બોલવા વાળો હોય તો જ ચડાવ ઊંચો જાય. ખરેખર દિલથી આપ સર્વનો આભાર. વાહ ભાઈ વાહ, યુવાનો એમ કે છે કે મોટી ઉંમરના હતા ને એટલે અમે છોડ દીધું. વાહ ભાઈ વાહ, તમે દિલદાર છો હો ભાઈઓ. ખૂબ ખૂબ આપ સર્વેનો દિલથી આભાર. અસ્તુ.
નારાયણ
હવે આપણો ટાઈમ અહીંયા પરિપૂર્ણ થાય છે. મહાદેવની કૃપાથી ગામની અંદર સુખાકારી રહે એવા દુધેશ્વર મહાદેવને સમસ્ત ગામ વતી પ્રાર્થના. સર્વ સરદારપુરા ગામની જનતાનો ખૂબ ખૂબ આભાર, અમને સાથ સહકાર સહયોગ આપ્યો એ બદલ. આરતી ચાલુ કરો.
આરતી પ્રગટાવો.
મિત્રો, એક ગામ સમક્ષ મારે ખાલી ચોખવટ કરવી છે કે અમુક લોકોને એવું લાગ્યું હતું કે મેં આ કથાની અંદર હાજરી કેમ ના રાખી, તો અમુક લોકોના એવા ફોન આવતા તમને કોઈ પ્રોબ્લેમ છે. સાહેબ, આ ગામની અંદર કોઈ પણ કાર્ય થાય ને તો મને કોઈ પ્રોબ્લેમ નથી, પણ દુધેશ્વર મહાદેવની ચેહરમાંની કૃપા, હિંગળાજમાની કૃપા થઈ ને એટલે મને સમયનો અભાવ હતો. અત્યારે આજે અવાયું નતું, પણ મને જે છેલ્લો દિવસ છે થોડો લાભ લઉં, એટલે મારે કોઈનાથી કોઈ રાગદ્વેષ જીવનમાં હોતો નથી, રાખીશ નહીં. સાહેબ, આ સરદારપુરાની ધરતી ઉપર જીવીશ ને ત્યાં સુધી અઢારે આલામાં કોઈનાથી મારે રાગદ્વેષ નહીં હોય, મારા માટે સબ સમાન. એટલે કોઈને કદાચ મનમાં એવું હોય કે તમે હાજરી નથી આપી, પણ મારી મારા પ્રોબ્લેમના કારણે જે મારા ઉપર વર્ક કોમનો લોડ વધારે હતો એટલે હું હાજરી આપી શક્યો, પણ આપ સમસ્ત સરદારપુરાનો દિલથી ખૂબ ખૂબ આભાર.
જય હો સીતારામ નારાયણ. બોલે સીતારામ ચંદ્ર ભગવાન કી. ચાલુ કરો.
વાહ ભાઈ વાહ, આરતીનો ચડાવો પતી ગયો, પોથીનો પતી ગયો, તેમ છતાં જે દાન પેટે પ્રવાહ ચાલુ છે ને એવી રીતે ચાલુ છે. અગિયારસો રૂપિયા મારી કુંપાજી ધર્માજી તરફથી રોકડા મળે છે. દાતાનો દિલથી ખૂબ ખૂબ આભાર.
જય હો. બોલે રામચંદ્ર ભગવાન કી જય. દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ ભાઈ, આરતી ભોળા ભગવાનની થાય, આરતી ભોળા ભગવાનની. દીવડા જગમગ જગમગ થાય, દીવડા. હરિ બોલ. તું કાલી કે કલ્યાણી મોરી માં, જાગો ત્યાં યોગ માયા, કાળી ને કલ્યાણી મોરીમાં, જ્યાં જોવું ત્યાં યોગ માયા. તને ચારે તે યુગમાં જાણી મોરીમાં, જ્યાં જોવું ત્યાં યોગ માયા. તને ચારે તે યુગમાં જાણી મોરીમાં, જ્યાં જોવું ત્યાં યોગ માયા. જય ચેહરમાં, જય ભગવતી. દીવડા જગમગ જગમગ થાય,
દીવડા જગમગ જગમગ થાય.
આરતી સીતારામજીની થાય, આરતી સીતારામની થાય.
થાય.
દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય.
દીવડા જગમગ જગમગ થાય.
વાલા અમે લાવ્યા ઘેરા,
વાલા અમે લાવ્યા ફૂલડા કેરો હાર.
પ્રભુ તમે પહેરો તો આનંદ થાય,
પ્રભુ તમે પહેરો તો આનંદ થાય.
દીવડા જગમગ થાય,
જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય.
વાલા અમે લાવ્યા નૈવેદ્યના થાળ, વાલા અમે લાવ્યા નૈવેદ્યના, વાલા અમે લાવ્યા પ્રસાદીનો થાળ, વાલા અમે લાવ્યા પ્રસાદીનો થાળ. પ્રભુ તમે આરોગો તો આનંદ થાય, વાલા તમે આરોગો તો આનંદ થાય. દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય. હરિ બોલ, જય હનુમાન. હે વાલા અમે લાવ્યા ગંગાજીના નીર, વાલા અમે લાવ્યા ગંગાજીના, હે વાલા અમે લાવ્યા પાતાળના નીર. વાલા તમે આચમન કરો તો આનંદ થાય, વાલા તમે આચમન કરો તો આનંદ. દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ. જય દુધેશ્વર. હરિ બોલ. હલો.
હે દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મન માયા લગાડી રે. દ્વારિકાનો નાથ મારો રાજા રણ છે, એણે મને માયા લગાડી મારા વાલા, એણે મને માયા, એણે મને માયા છોડાવી મારા વાલા, એણે મને એણે મને માયા છોડાવી રે, એણે મને માયા. દ્વારિકાનો નાથ મારો ગિરધર ગોપાલ છે, એણે મન માયા લગાડી રે. અનાથનો નાથ મારો ભોળો ભગવાન છે, એણે મન માયા લગાડી રે. હે ભૂતોનો સરદાર મારો ભોળો મહાકાલ છે, એણે મન માયા લગાડી રે. વાલા અમે વાલા અમે લાવ્યા ગંગાજીના નીર, વાલા અમે લાવ્યા ગંગા, વાલા અમે લાવ્યા યમુનાજીના નીર, વાલા અમે લાવ્યા યમુનાજીના. પ્રભુ તમે આચમન કરો તો આનંદ થાય, વાલા તમે આચમન કરો તો આનંદ. દીવડા જગમગ જગમગ થાય, દીવડા. આરતી સરદારપુરા ગામમાં થાય, આરતી આરતી દુધેશ્વર મહાદેવજીની થાય, આરતી આરતી હનુમાનજીની થાય, આરતી હનુમાનજીની આરતી સીતારામજીની થાય, આરતી સીતારામજીની આરતી ભક્તજનો સંગ મળી ગાય, આરતી ભક્તજનો સંગ મળી દીવડા જગમગ જગમગ થાય, દીવડા દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય. બધા એક સ્તુતિ બોલજો. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષો મંગલાયતનો હરિ. સર્વમંગલ મંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. દલેન પ્રદક્ષિણી કૃત્ય હસ્તયોઃ દેવતાભિવંદનમ સ્વાત્મ કલ્યાણાર્થે આત્માભિવંદનમ. સીતારામચંદ્ર ભગવાન કી. બે મિનિટ સંકીર્તન, નહીતર આજે ગાવું નથી. આજે સબને જય શ્રી કૃષ્ણ, કાલે આવતા નહીં, નહીતર આ કઈ નહીં હોય. શ્રીમન નારાયણ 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 શ્રીમન નારાયણ નારાયણ શ્રીમન નારાયણ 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 શ્રીમન નારાયણ નારાયણ શ્રીમન નારાયણ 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 શ્રીમન નારાયણ શ્રીમન નારાયણ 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 શ્રીમન નારાયણ શિવ નારાયણ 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 શિવ રામ નારાયણ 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 રામ શ્રીમન નારાયણ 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 શ્રીમન નારાયણ સૂર્ય નારાયણ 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 સૂર્ય.
શિવ નારાયણ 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 શિવ નારાયણ શિવ નારાયણ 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 શિવ નારાયણ શિવ નારાયણ નારાયણ નારાયણ. બોલી આદિ નારાયણ ભગવાન કી જય.